દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, એ જ વાત ફરી કહું છું, કઠણ ચોટ છે કાળની મરણ મોટેરો માર, કંઈક રાજાને કંઈક રાજવી છોડી ચાલ્યા ઘર બાર. હેતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. જન્મ્યા એ તો સર્વે જવાના, નથી કાયમ રહેનાર, મરનારાને તમે સિદ્ધ રૂઓ, નથી રોનારા રહેનાર. હેતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. કોના છોરું ને કોના વાછરું, કોના મા અને બાપ, અંત કાળે જાવું તારે એકલું અને સાથે પુણ્ય અને પાપ. હેતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. મિત્રો, 12મો અધ્યાય ચાલે. 12મા અધ્યાયનો 31મો જે ગુણ છે, 31મો ગુણ ભગવાન કહે છે, જેને કોઈ સ્થાન ઉપર મોહ નથી, નિશ્ચિત સ્થાન, મારે અહીંયા જ રહેવું છે, મને જંગલમાં જ ગમે, બસ મને ગુફામાં જ ગમે, એ સિવાય બીજે ના ગમે મને. મને 1 કરોડના બંગલામાં જ ગમે, મને ઝૂંપડામાં ના ગમે. નિશ્ચિત સ્થાન, સ્થાન ઉપર જેને આસક્તિ છે, મોહ છે, એ ભક્ત મને પ્રિય નથી. પણ જેને કોઈ સ્થાનનો મોહ નથી, આપણામાં કહીએ છે, સાધુ તો ચલતા ભલા. સાધુ એને કહેવાય, એ સાધુને આશ્રમનો મોહ ના હોય, 5 સ્ટાર આશ્રમનો મોહ ના હોય. એને ઝાડ નીચે રાત ગુજારવાની હોય તો ઝાડ નીચે રાત ગુજારી નાખે, ફૂટપાથ પર સૂઈ રહેવાનું હોય તો ફૂટપાથ પર સૂઈ જાય. 1 કરોડનો બંગલો મળે તો 1 કરોડના બંગલામાં સૂઈ જાય, કાલે ઉઠીને ઝૂંપડામાં સૂવાનું થાય તો ઝૂંપડામાં સૂઈ જાય. એને કોઈ સ્થાનનો મોહ ના હોય કે મારે આ સ્થાનમાં જ રહેવું છે, મારે મારું આ જ સ્થાન જોઈએ. આ આપણે કહીએ ને કહેતા ઘણી વખત મને તો કે મારી જગ્યા વગર ઊંઘ ના આવે, મારા ઘર વગર ઊંઘ ના આવે મને બીજે કંઈ. આ નામ સ્થાનની આસક્તિ. મિત્રો, આ ગુણ પણ ભગવાને કહ્યો છે કે જેને કોઈ સ્થાનની આસક્તિ નથી એ ભક્ત મારો પ્રિય છે. મિત્રો, આજે એક વિજ્ઞાન ખાસ સાંભળજો. આ દુનિયાના જીવ માત્રની પ્રકૃતિ ઉકલી રહી છે મિત્રો, ઉકલી રહી છે એની જાતે કુદરતના કાનૂનથી. બરાબર ગોખી નાખજો, જન્મથી મોત સુધી આ 10 ઇન્દ્રિયોથી જે કંઈ હું અનુભવું છું, જે કંઈ પણ સંજોગો મારી સામે આવે છે, સુખના હોય કે દુઃખના હોય, એક એક સંજોગ એ માત્ર ને માત્ર સાહેબ વીટેલી પ્રકૃતિ ઉકલી રહી છે. એ મારી હોય, તમારી હોય, આ દુનિયાના કોઈ પણ જીવ માત્રની પ્રકૃતિ, ગધેડો ગધેડાની પ્રકૃતિ ઉકેલી રહ્યો છે એવું નથી, ઉકલી રહી છે. કુદરતના સિદ્ધાંતથી, કુદરતના કાનૂનથી એની મેળે ઉકલી રહી છે. મારી તમારી પ્રકૃતિ પણ જન્મથી મોત સુધી એ પ્રકૃતિ એની મેળે કુદરતના કાનૂનથી ઉકલી રહી છે એની જાતે. એની મેળે ઉકલી રહેલી પ્રકૃતિને હું ઉકેલું છું એવું માનવું એનું નામ અજ્ઞાન, એના નામ કર્તાપણાનો અહંકાર. ગધેડાને સપનામાં એવો અહંકાર ના થાય કે હું ચાલું છું, મારા ઉપર 50 કિલો વજન નાખ્યું છે, હું પાવાગઢ ઉપર ચડું છું, પાવાગઢ ઉપર હું ચડું છું, હું લઈ જાઉં છું, એને અહંકાર જ નથી. જાનવરોને કર્તાપણાનો અહંકાર નથી, એટલે જાનવરોને નવું કર્મ ના બંધાય, માત્ર એમને ભોગવટો છે, કર્મનો ભોગવટો. મનુષ્યમાં બુદ્ધિ છે અને બુદ્ધિને લીધે કર્તાપણાનો અહંકાર છે. બરાબર સાંભળજો, ફોર એક્ઝામ્પલ, દાનેશ્વરી દાન આપે છે, એ પણ દાનની પ્રકૃતિ ઉકલી રહી છે. ચોર ચોરી કરે છે, એ ચોરની પ્રકૃતિ એની ઉકલી રહી છે, એ ઉકેલતો નથી, ઉકલી રહી છે. ડોક્ટર દર્દીની સેવા કરે છે, એની ડોક્ટરની પ્રકૃતિ જે લઈને આવ્યો છે પ્રકૃતિ ઉકલી રહી છે. શિક્ષકની પ્રકૃતિ, ખેડૂતની પ્રકૃતિ, આ બધી પ્રકૃતિઓ દરેક જે માણસ જેવી જેવી પ્રકૃતિ લઈને આવ્યો છે એવી પ્રકૃતિ એની મેળે ઉકલી રહી છે કુદરતી સંજોગથી. અને કેવી, જેવું વીટેલું એવું જ ઉકલે છે. કુદરત કહે છે કે જ્યારે વીટ્યું ને ત્યારે તું કરતા હતો, અને વીટેલું અમારી સત્તામાં આવ્યું, એટલે અમારો કાનૂન એવું કહે છે કે જેવું તે વીટ્યું છે એવું ઉકલવું એ અમારો સિદ્ધાંત છે. સ્થૂળ દાખલો આલું, તમને ખબર પડે. સાતમા માળે ટાંકીમાં પાણી ચડાવવું છે, સાતમા માળે, તો એમને એમ ના ચડે, આપણે મહેનત કરવી પડે, મોટર લાવવી પડે, કનેક્શન કરવું પડે પાઇપનું, ઉપર સુધી કનેક્શન કરો, મોટર ચાલુ કરો, ત્યારે મોટરના ફોર્સથી સાતમા માળ સુધી પાણી ચડે.
એમાં પુરુષાર્થની જરૂર છે, એમાં કર્તાની જરૂર છે. આપણે ચડાવીએ છીએ પાણી, એના આપણે કર્તા છીએ. મોટરના ફોર્સથી ચડે છે, એ ફોર્સ ના હોય તો ના ચડે. પણ આખી ટાંકી ભરાઈ જાય અને પછી જે ટાંકી સાતમા માળે ભરવા માટે આપણે મોટર લાવવી પડી, પાઇપનું કનેક્શન કર્યું, ઇલેક્ટ્રિસિટી જોઈએ, મોટરનો ફોર્સ જોઈએ, તો એ ફોર્સથી સાતમા માળે ટાંકી ભરાઈ ગઈ 1000 લીટરની. હવે મારે એ 1000 લીટરની ટાંકી સાતમા માળેથી ખાલી કરવી છે, તો એમાં કોઈ પુરુષાર્થ, કોઈ મહેનત કરવી પડશે? ના, એ કુદરતનો, મટીરિયલ સાયન્સનો, ગ્રેવિટીનો સિદ્ધાંત, ન્યૂટનનો ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતથી કશું નહીં. ત્યાં જે પાઇપ છે નીચે, રિટર્ન પાઇપ, એ રિટર્ન પાઇપનો નળ ખોલી નાખ્યો, બસ નળ ખુલ્લો થઈ ગયો. આખી 1000 લીટરની ટાંકી એની જાતે કોઈ પુરુષાર્થ, કોઈ મહેનત, કોઈ મોટર, કોઈ ફોર્સ વગર એ કુદરતના કાનૂનથી, કુદરતના નિયમથી, ગ્રેવિટીના સિદ્ધાંતથી, ગુરુત્વાકર્ષણના નિયમથી પાણી ઉપરથી નીચે એની મેળે આવે, એની મેળે, આપણે ખેંચવું ના પડે મોટર મૂકી. એ 1000 લીટર પાણીની ટાંકીનું પાણી નળમાંથી ખાલી થઈ જાય કોઈ પણ મહેનત કર્યા વગર. આપણે તો ઊભા ઊભા જોવાનું જ છે બસ. ત્યાં પછી આપણે બોલીએ કે 1000 ટાંકી લીટર પાણી મેં ખાલી કર્યું. કુદરત કે તારી ભ્રાંતિ છે. એ ગુરુત્વાકર્ષણના નિયમથી, મટીરિયલ સાયન્સના નિયમથી ટાંકી ખાલી થઈ અને તું એમ કહું છું કે મેં ખાલી કરી. હા, 1000 લીટર પાણી ચડાવવામાં તું કર્તા હતો, પણ એ ખાલી કરવામાં તું કર્તા નથી. એ તો મટીરિયલ સાયન્સના ગ્રેવિટીના સિદ્ધાંતથી ખાલી થઈ અને તું માથે ટોપલો અહંકાર કરું છું કે મેં ખાલી કરી. એક્ઝેક્ટ આ મટીરિયલ સાયન્સનું જે ઉદાહરણ એક્ઝેક્ટ સ્પિરિચ્યુઅલ સાયન્સમાં બેસે છે અંદર. ગયા ભવની અંદર જ્યારે આપણે ભાવ કર્મના બીજ નાખ્યા, બીજ નાખ્યા એટલે એ પાણી આપણે ચડાયું મોટરના ફોર્સથી. ત્યાં પુરુષાર્થ જોઈએ, ત્યાં મહેનત જોઈએ. એટલે ભાવ કર્મનો આપણે પુરુષાર્થ કર્યો, ભાવનો પુરુષાર્થ. એટલે પ્રકૃતિ જેવી આપણે વીંટી, વીંટતી વખતે આપણું કર્તાપણું હતું અને કર્તાપણું હતું તો જ બીજ પડ્યું.
અને તો જ ફરી આ બીજો જન્મ એને ઉકેલવા માટે લેવો પડ્યો, સ્થૂળ શરીર લેવું. કુદરત કે તે વખતે તું કરતા હતો, પણ આજે એ આખું જે તારું વીંટાયેલું કારણ શરીર છે, કર્મ બીજોના દોરાથી વીંટાયેલું કારણ શરીર, એ કારણ શરીર અમારી સત્તામાં આવ્યું મૃત્યુ પછી. હવે અમારા કાનૂનથી તારી વીંટાયેલી પ્રકૃતિ અમારા કાનૂનથી ઉકલી રહી છે. જેમ પાણી ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતથી ખાલી થતું હતું અને 1000 લીટર ખાલી થઈ ગયું, એવી રીતે અમારા કાનૂનથી તે જેવા જેવા કર્મો કર્યા છે એવું ફળ અમારા કાનૂનથી નક્કી થાય છે. અમે 5 એવિડન્સ સંજોગો અમે ભેગા કરીએ છીએ અને તારી જે પ્રકૃતિ છે જેવી વીંટેલી એવી જ અત્યારે ઉકલી રહી છે. તું એમ સમજુ છું કે હું ઉકેલું છું. બસ આ જ કરતાપણાનો અહંકાર, આ જ અજ્ઞાન, આનાથી જ નવું કર્મ બીજ પડે છે. એટલે નરસિંહ મહેતાએ બોલવું પડ્યું, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાને, પૃથ્વી મંડાણી છે એની પેરે, યોગી યોગેશ્વરા કોઈક જાને. કેટલું રિસર્ચ કરીને પછી નરસિંહ મહેતા બોલ્યા હશે આ વસ્તુ, મિત્રો. એટલે એક ફિટ કરી લો કે જે વીંટાયેલું છે, જે જીવ જેવી પ્રકૃતિ વીંટીને આવ્યો છે એવી જ અત્યારે વીંટાયેલું ઉકલી રહ્યું છે, અને તે કુદરતના કાનૂનથી ઉકલી રહ્યું છે. એમાં જીવ માત્ર અત્યારે કરતા નથી, કરતા ત્યારે બને છે કે એ જે પ્રકૃતિ ઉકલી રહી છે એમાં ભળી જાય છે હોય અજ્ઞાનને લીધે, અને ભળી જાય છે એટલે એમ માને છે કે હું મારી બુદ્ધિથી ડોક્ટર બન્યો, મેં ઓપરેશન કર્યું, મેં દર્દીને બચાવી લીધો. દર્દી મરી જાય તો એમ ના કે મેં મારી નાખ્યો, મારથી મરી ગયો, એમ ના કે, તો બીજા પર ઢોળી દે. માણસ બુદ્ધિશાળી છે પ્રાણી માણસ. સારું સારું મેં કર્યું, ખરાબ કર્યું તા કે કુદરત તે કર્યું, મારા ગ્રહો નડે છે, મને શનિ નડે છે, મને આ નડે છે, મંગળ નડે છે, અલ્યો મને પૂર્વજો નડે છે કે મારા પિતૃઓ પૂર્વજો નડે છે, નારાયણ બલિ કરાવવી પડશે, કુંડારામ પગ પડી ગયો છે. અરે ઓ કઈ યાર તમે મેલો આ પૈડ, આ વિજ્ઞાન નથી જાણતા, કુદરતના કાનૂનનું સિદ્ધાંત જાણો, સિદ્ધાંત જાણો. ભગવદ્ ગીતાના 13મા અધ્યાયમાં જે કાર્ય કારણ, કાર્ય એટલે મેં કહ્યું તમને, અરે સોરી, કારણ એટલે મેં કહ્યું કે પાણી મોટરથી ઉપર ચડે છે એ કારણ કહેવાય, અને જે એની જાતે નીચે આવે છે એને કાર્ય કહેવાય.
આવડું મોટું કાર્યકારણનું વિજ્ઞાન છે સાહેબ. 13મા અધ્યાયના 15મા શ્લોકની અંદર આ લખેલું છે. 11મા કે 15મા અધ્યાયમાં છે, શ્લોકમાં છે. વાંચજો તો ખબર પડશે. વાંચી નાખ્યું કાર્યકારણ, પણ કાર્યકારણ એટલે શું આપણે સમજ્યા નહીં. આવડો મોટું વિજ્ઞાન ખુલ્લું કરી નાખ્યું એની અંદર મિત્રો. અને એક્ઝેક્ટ 100% જીવ માત્રની પ્રકૃતિ. અત્યારે મનહરભાઈ બોલી રહ્યા છે, એમાં સેન્ટ પર્સન્ટ મનહરભાઈનો પુરુષાર્થ નથી. તમે સાંભળી રહ્યા છો, એમાં સેન્ટ પર્સન્ટ તમારો પુરુષાર્થ નથી. માત્ર ને માત્ર આ પ્રકૃતિ ઉકલી રહી છે, પ્રકૃતિ ઉકલી રહી છે. પુરુષાર્થ તો અંદર થાય, અંદર જે ભાવ કરીએ છીએ આપણે, એ ભાવ એ પુરુષાર્થ છે. સારા ખરાબ ભાવ કરીએ છીએ, ક્રિયા પ્રકૃતિ ઉકલે છે એ પ્રમાણેનો ભાવ હોઈ શકે ખરો, અને ના પણ હોઈ શકે. એવું નથી કે જેવી ક્રિયા થાય છે, એક્શન થાય છે, પ્રકૃતિ ઉકલે છે, એવો જ ભાવ હોવો જોઈએ, એ જરૂરી નથી સાહેબ. ચોરી કરનારો ચોર પણ ચોરી નથી કરવી એવા ભાવ કરી શકે અને ચોરીના કર્મમાંથી છૂટી શકે. આ ભાવ સત્તા છે, જો એની પાસે જ્ઞાન હોય તો. આ દ્રષ્ટિ ના હોય, જ્ઞાન દ્રષ્ટિ ના હોય, એ માણસ તો પ્રકૃતિમાં આમ ઇન્વોલ્વ થઈ જાય છે, પ્રકૃતિમાં મિક્સ થઈ જાય છે. એટલે જેવી પ્રકૃતિ એવા ભાવ, જેવી પ્રકૃતિ ઉકલે છે એવા જ ભાવ. વિષયની પ્રકૃતિ ઉકલે છે તો વિષયના જ ભાવ હોય એના. દાન કરનારો માણસ પણ હું દાન આપું એવા ભાવ ના પણ કરી શકે, અજ્ઞાની માણસ હોય તો. દાન આપે લાખ રૂપિયાનું, પણ અંદર એમ માને કે મારે ખોટા મેં લાખ રૂપિયા આપી દીધા, આવા ભાવ કરી શકે. ખોટા લાખ રૂપિયા આલી દીધા, મારા આ તો લાખ રૂપિયા આલ્યા, મારે કોમ લાગોત, આ ફલોનો આવ્યો મારો ઓળખીતો ભાઈબંધ લઈને આવ્યો, જમાઈ લઈને આવ્યા, લાખ રૂપિયા મારે આલવા પડ્યા, અને આખી રાત ના ઊંઘે સાહેબ. એટલે લાખ આલીને નહીં આપવાના ભાવ કરી શકે. અને એક ગરીબ માણસ 10 રૂપિયા આપે દાનમાં અને આખી રાત એવા ભાવ કરે કે ભગવાન જો મારી પાસે વધારે હોત, આજે તે મને કશું નથી આપ્યું એટલે 10 રૂપિયા આપ્યા, પણ મારી પાસે વધારે હોત ને તો 10 રૂપિયા નહીં, હું 1100 રૂપિયા આપી દોત દાનમાં. આવા સારા ભાવ પણ કરી શકે સાહેબ. એટલે હું કહું છું, આ આર્ટ ઓફ વિઝન છે ભગવદ્ ગીતા. દ્રષ્ટિ બદલવાની છે, અંદરના ભાવ ફેરવો, ભાવ ફેરવો, બહારની ક્રિયા છોડી દો. કારણ કે બહારની જે ક્રિયા છે એ જીવ માત્રની પ્રકૃતિ જેવું વીટેલું એવું જ ઉકલે છે. બરાબર ગોખી નાખો. મારું પણ જેવું વીટેલું એવું જ ઉકલે છે જન્મથી મોત સુધી. તમારું પણ જેવું વીટેલું એવું જ ઉકલે છે. દુનિયાના કોઈ પણ જીવનું જેવું વીટેલું એવું જ ઉકલે છે. સામા માણસનું પણ જેવું વીટેલું એવું ઉકલે છે. સાસુ વહુ બંનેના હિસાબ છે, બંને જેવી પ્રકૃતિ ગયા ભવે વીટેલી, જેવા હિસાબ બાંધેલા એ વીટેલું જ અત્યારે ઉકલે છે. અને કુદરત કહે છે કે વીટેલું ઉકેલવામાં તારો 1 સેન્ટ પર્સન્ટ પુરુષાર્થ નથી. એ વીટેલું ઉકલે છે, અમારી સત્તામાં છે, અમારા કાનૂનથી અમે પાંચ સંજોગો, પાંચ એવિડન્સ ભેગા કરીએ છીએ અને એનાથી જે પ્રકૃતિ ઉકલે છે. પણ તું એમ માનું છું કે હું ઉકેલું છું. કોઈ મારું અપમાન કરી જાય છે, અપમાન કરી જાય છે અને હું ગુસ્સે થઈ જાઉં છું. કુદરત કહે છે કે એને અપમાન કર્યું એ પ્રકૃતિ ઉકલી છે, એમાં એનો પુરુષાર્થ નથી. અને તું એના પર ગુસ્સે થઈ ગયો એમાંય તારો પુરુષાર્થ નથી. તારી ગુસ્સાની પ્રકૃતિ ઉકલે છે. પેલે અપમાન કર્યું તારું, તમારા બંનેનો રાગદ્વેષનો હિસાબ હતો એટલે પેલાએ અપમાન કર્યું, તું ગુસ્સે થઈ ગયો. બંનેની પ્રકૃતિ ઉકલી ગઈ છે. એટલે પ્રકૃતિને જે માણસ ઉકલતી જોવે, મારી પ્રકૃતિ પણ ઉકલતી જોવે કે આ પ્રકૃતિ જેવી હું ભરીને આવ્યો તો માલ, ગુસ્સાનો રદ્દીસ માલ ભરીને આવ્યો તો એ ઉકલે છે. પેલે અપમાન કર્યું, મારો હિસાબ છે, એટલે એને અપમાન કર્યું એ પણ નિમિત્ત છે, હિસાબ છે. એટલે એને અપમાન કર્યું એની પ્રકૃતિ ઉકલી કુદરતના કાનૂનથી, કુદરતી સંજોગોથી. મારી ગુસ્સાની પ્રકૃતિ કુદરતી સંજોગોથી ઉકલી. આ કુદરતી સંજોગને કુદરતી સંજોગ તરીકે જુઓ, જુદા રહી અને તમે જો કર્તા ના થાવ તો એ ગુસ્સાનું કર્મ બીજ પણ ના પડે. અકર્તા પદમાં આવી જાઓ, અકર્તા દશામાં આવી જાઓ, પ્રકૃતિને જોતા શીખી જાઓ જ્ઞાન દ્રષ્ટિથી. અને પ્રકૃતિને જોતા શીખી જાઓ ને તો સાહેબ કર્તાપણાને આ પ્રકૃતિ એક જ ગોખી નાખો. જે કંઈ દેખાય છે જન્મથી મોત સુધી, જે જે સંજોગ ક્ષણે ક્ષણે, એ માત્ર ને માત્ર રિઝલ્ટ છે, પરિણામ છે. મારું જ વીટેલું ઉકલે છે, વીટેલું ઉકલે છે, બસ વીટેલું ઉકલે છે. આટલું બોલી જશો તો મનને સમાધાન આવી જશે. જેવું વીટેલું એવું જ ઉકલી રહ્યું છે બસ. અને જેવું વીટેલું ઉકલે છે, કુદરતી સંજોગથી ઉકલે છે, એમાં મારું કશું કર્તાપણું નથી. તો મિત્રો, કર્મ ના બંધાય. આ દ્રષ્ટિ ધીમે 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 ફિટ થશે. હા, હું પોતે આત્મા છું, મારી હાજરીમાં મારી હાજરીમાં જે કર્મો વીંટાયેલા એ જ આજે મારી હાજરીમાં એ જ કર્મો ઉકલી રહ્યા છે. અને કુદરતનો કાનૂન સિદ્ધાંત છે કે જે આત્માની હાજરીમાં કર્મો વીંટાયા હોય એની જ હાજરીમાં એ કર્મો ઉકલી શકે, બીજા આત્માની હાજરીમાં ઉકલી ના શકે. અને એટલે આત્મા અનંત શક્તિવાળો હોવા છતાં એ મુક્ત થઈ શકતો નથી, કારણ કે કુદરત કે અમારો કાનૂન છે, તારી હાજરી હતી ને તારી હાજરીમાં કર્મો વીંટાયા છે, માટે એને ઉકેલવા માટે, એના ભોગવટા માટે તારી હાજરી જોઈશે જ. આ કાનૂન છે. અને એટલે અત્યારે મારી ને તમારી હાજરીમાં એ ઉકલતા કર્મોને આપણે જોનારા છીએ. અજ્ઞાન દશામાં જેવું હું જ મનહરભાઈ છું એવું મને લક્ષ ફિટ થઈ ગયું કે રાતે અજ્ઞાનમાં, માનો કે આપણી પાસે જ્ઞાન ના હોય, રાતે 12 વાગે કોઈ બૂમ પાડે મનહરભાઈ, ઊંઘમાંથી ઊભા થઈ જઈએ. કારણ કે હું મનહરભાઈ છું એવું જન્મતાની સાથે નામ પાડ્યું ત્યારથી એ ઘૂસી ગયું છે, લક્ષ ફિટ થઈ ગયું છે, હું જ મનહરભાઈ છું. એટલે રાતે 12 વાગે ઊંઘમાં હોય કોઈ બૂમ પાડે મનહરભાઈ મનહરભાઈ, એટલે મનહરભાઈ ઊંઘમાંથી બેઠા થઈ જાય, એટલે મને બૂમ પાડી. એ જેવું લક્ષ ફિટ થઈ ગયું ને એવું હવે ફિટ કરી દો, હું આત્મા છું, હું આત્મા છું એવું ફિટ કરી દો. હું આ મનહરભાઈ નથી, પણ હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું, અનંત શક્તિવાળો, અનંત સુખવાળો. એ મારું સ્વરૂપ છે. આ તો પ્રકૃતિ છે જે ઉકલી રહી છે, અને શરીર એ તો કર્મફળ ભોગવવાનું મશીન છે. આ પ્રકૃતિ કર્મફળ ભોગવવાનું મશીન છે, અને આ મશીન દ્વારા જેવી પ્રકૃતિ વીંટીને આવ્યા હતા એવી પ્રકૃતિ કુદરત ઉકેલી રહી છે. તો એમાં મારો પુરુષાર્થ કયો? કંઈ નહીં. પુરુષાર્થ એટલો કે હું મારા સ્વરૂપમાં રહું, એ જ પુરુષાર્થ આપણે કરવાનો છે. અને કદાચ એવું લાગે આપણને જે ઉકલતી પ્રકૃતિ એમાં ભલે ઇન્વોલ્વ નથી થતા, પણ થઈ જવાશે, કર્મોનો ફોર્સ હશે, તો બસ અંદર એ સહી ના કરશો, એ પ્રકૃતિમાં સહી નહીં કરવાની. સહી કરશો તો એ બીજ પડશે, પણ સહી નહીં કરવાની આપણે. અહંકાર સહી કરે તો નવું કર્મ બીજ પડે. પણ ગુસ્સો થઈ ગયો અંદર, પછી ફિલિંગ થાય ના બસ આ પ્રકૃતિ ના હોવી ઘટે એવું ફિલિંગ થઈ ગયું. મારે નથી આ ગુસ્સો છે, વિષય વિકાર છે, બીજા જે છે લોભ છે, આ બધી પ્રકૃતિ મારે ના જોઈએ, કારણ કે મારા કલ્યાણ માર્ગમાં વિરોધી છે, અડચણરૂપ છે, એટલે મારે ના જોઈએ. બસ ભલે આઈ આ વીટેલી હતી એટલે અત્યારે તો ઉકલી રહી છે, પણ હવે ના જોઈએ, બસ એવો ભાવ કરો, એનું નામ પુરુષાર્થ. એ પુરુષાર્થ. અને એ ભાવ થયો એટલે એ પ્રકૃતિ તમે ચોકડી મારી સિગ્નેચર કરશો તો જ એ પ્રકૃતિ મજબૂત થઈને આવતા ભવે કેરી ફોરવર્ડ થશે, હામી આવશે મારી ને તમારી સામે, બાકી નહીં આવે. મિત્રો, તો આ વિજ્ઞાનને બરાબર દ્રઢ કરીએ. પરમપિતા પરમાત્મા આ શાશ્વત સનાતન આવું અમૂલ્ય વિજ્ઞાન જે સરળ ભાષામાં ખુલ્લું થયું છે, એને આત્મસાત કરવાની મારા બધા જ દર્શકોને પરમપિતા પરમાત્મા અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.